નમસ્કાર મિત્રો, તારીખ છે 12 ઓક્ટોબર 2025ની, વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ટૂંકી વધઘટ સાથે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને ડુંગળી બજારમાં દિવાળી બાદ આવકમાં વધારો થાય તે બાદ ભાવમાં પણ ઘટાડો થવાની સંભાવનાઓ રહેલી છે. ડુંગળી ગુજરાતની અંદર ડુંગળી બજારમાં ભાવ નીચી સપાટી પર સ્ટેબલ રહ્યા હતા અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ નહોતી. નાસિકમાં એવરેજ નહોતી અને ડુંગળી બજારમાં એવરેજ ક્વિન્ટલે 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ નથી અને બજારો બે તરફી અથડાયા કરે તેવી સંભાવનાઓ રહેલી છે. નાસિકમાં ડુંગળીમાં ભાવમાં ક્વિન્ટલે 100 રૂપિયાનો ઘટાડો થયો હતો અને ગોંડલમાં હવે આવકો થોડી વધી હતી, પરંતુ ભાવમાં કોઈ ઘટાડો નહોતો. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં બે તરફી ચાલ જોવા મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. જો બજારમાં મોટી મુવમેન્ટ આવશે તો બજારમાં વેચવાલી પણ વધે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. દિવાળી પછી જો આવકમાં મોટો વધારો જોવા મળે તેવી સંભાવના હાલ તો રહેલી છે. તો મિત્રો, આ હતી ડુંગળી લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.